કેદારનાથ મંદિરના કપાટ બંધ થવા એ માત્ર પરંપરા નથી, પણ કુદરત અને ભક્તિ વચ્ચેના સંતુલનનો પવિત્ર સંદેશ છે. હા મિત્રો, kedarnath Mahadev મંદિરના કપાટ 6 મહિના માટે બંધ થઈ જાય છે અને આ બંધ મંદિરમાં 6 મહિના સુધી એક જ્યોત પ્રજ્વલિત રહે છે. તો શું છે આ રહસ્ય? ચાલો જાણીએ આજે આ વિડીયોમાં. તો વિડીયોને પૂરો નિહાળજો. તે પહેલા વિડીયોને લાઇક કરી આવા જ માહિતી વિડીયો ગુજરાતીમાં જોવા ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
Presented by GJ Invitation for Digital Invitation.
હિમાલયની ઊંચી પર્વતમાળા વચ્ચે મહાદેવનું એક પવિત્ર ધામ વસેલું છે, તે છે કેદારનાથ. દર વર્ષે અહીં 6 મહિના માટે કપાટ બંધ રહે છે અને 6 મહિના માટે કપાટ ખુલ્લા રહે છે. કપાટ ખુલ્લા રહે છે ત્યાં સુધી લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો ભગવાન શિવના દર્શન કરવા આવે છે. kedarnath Mahadev મંદિર પંચકેદારમાં સૌથી મુખ્ય મંદિર છે. દંતકથા અનુસાર આ મંદિરનું નિર્માણ પાંડવો દ્વારા કરવામાં આવ્યું હતું અને પછી 8મી સદીમાં પુનઃ નિર્માણ આદિ શંકરાચાર્ય દ્વારા કરવામાં આવ્યું હતું. આ મંદિરનું નિર્માણ વિશેષ પથ્થરોમાંથી કરાયું છે, જે ઠંડી અને ભૂકંપ જેવી આપત્તિજનક સ્થિતિ વચ્ચે પણ ટકી રહે છે. મંદિરના કપાટ સામાન્ય રીતે દિવાળી પછીનો બીજો દિવસ એટલે કે ભાઈ બીજના દિવસે કપાટ બંધ થઈ જાય છે. મંદિરના કપાટ બંધ થવાનું મુખ્ય કારણ એ છે કે kedarnath Mahadev મંદિર હિમાલયની ઊંચી પર્વતમાળા વચ્ચે આવેલું છે. અહીં શિયાળાની ઋતુ દરમિયાન ભારે બરફવર્ષા થાય છે. તાપમાન પણ શૂન્યથી નીચે જતું રહે છે, તે સંપૂર્ણ રસ્તાઓ બરફથી બંધ થઈ જાય છે. આથી કુદરત અને ભક્તિ વચ્ચે સંતુલિતતા જાળવવા માટે આ મંદિરના કપાટ બંધ કરવામાં આવે છે. ત્યારે એક દીપકરૂપી જ્યોત પ્રજ્વલિત કરવામાં આવે છે, જે 6 મહિના સુધી મંદિર બંધ હોય છતાં પણ દીપકની જ્યોત પ્રજ્વલિત રહે છે, જે મહાદેવની હાજરી દર્શાવે છે. જ્યારે કપાટ બંધ થઈ જાય છે ત્યારે ભગવાન કેદારનાથની મૂર્તિને ડોલીમાં મૂકી અને ઉખીમઠના ઓમકારેશ્વર મંદિરે લઈ જવાય છે અને ત્યાં શિયાળાના સમય દરમિયાન પૂજા અર્ચના થાય છે. આ હતું કપાટ બંધ થવા પાછળનું અદ્ભુત રહસ્ય. તો મિત્રો, તમને વિડીયો માહિતી રસપ્રદ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને શેર કરજો. સાથે જ આવી માહિતી ગુજરાતીમાં જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ કરજો હર હર મહાદેવ.
Presented by GJ Invitation for Digital Invitation.